Navrangpura ગામમાં લાભ પાંચમના પાવન અવસરે ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક રહીશો તેમજ યુવાઓએ ઉત્સાહપૂર્વક ભાગ લઈને તહેવારને ઉજવ્યો હતો. આ સાથે નાના ભૂલકાઓથી લઈને વડીલો પણ ગરબામાં જોડાયા હતા. દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરંગપુરા ગામના સ્થાનિકો દ્વારા ફૂલ ગરબાનું આયોજન કરાયું, જેમાં પાંચ ફૂલના ગરબા હતા.
માથું હૈયું લઈને જાસો.